તમને એમ થશે કે કૃષ્ણ કાળમાં હનુમાનજી મહારાજ દ્વારકા કેવી રીતે પધાર્યા? પધાર્યા છે. એક દિવસ સુંદર શણગાર સજી અને માં રૂક્ષ્મણી ભગવાન કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, હે દ્વારકાનાથ, હું રૂપવાન છું, સ્વરૂપવાન છું, મારા જેવું કોઈ સુંદર સ્ત્રી નથી. એટલે દ્વારકાધીશે કીધું કે દેવીજી બહુ અભિમાન સારું નહીં. તો કે અભિમાન તો કરું ને, તમે મારું અપહરણ કર્યું છે, પ્રથમ લગ્ન કર્યા, 16,108 પટરાણીઓમાં સૌથી લગ્ન પહેલા તમે મારી સાથે કર્યા છે, માટે હું રૂપવાન છું, સ્વરૂપવાન છું, એટલે તમે લગ્ન કર્યા છે. દ્વારકાધીશને એમ થયું બાપુ કે રૂક્ષ્મણીને બીમારી લાગુ પડી છે, રૂપની બીમારી, રૂપનો રોગ લાગુ પડ્યો છે સાહેબ. એટલે ગરુડજીને બોલાવ્યા અને ગરુડજીને કીધું કે એક કામ કરો ને. કે શું? કે મંદરાચલ પર્વત ઉપર જાઓ ને ત્યાં હનુમાનજી મહારાજ તપ કરે છે, એને જરા દ્વારકામાં લઈ આવો ને. હવે ગરુડજીને ખબર નથી કે હનુમાન કોણ છે, કારણ કે યુગ બદલાઈ ગયો છે બાપુ. ગરુડજી કીધું હમણાં જ હમણાં પાછું, કારણ કે ગરુડને પાછું બીજી બીમારી હતી, એના જેવું કે મારા જેવું કોઈ આમ ઝડપથી જઈ શકે નહીં, ઝડપથી પાછા, એ ગરુડને બીમારી લાગુ પડી. એટલે પાછા દ્વારકાધીશે ધીરે કરીને હનુમાન ગરુડજીને કીધું કે લીધા વગર આવતા નહીં. અરે પ્રભુ તમારો દાસ છું, તમને ખબર હોવી જોઈએ, તમારી આજ્ઞાનું પાલન કરવા વાળો વ્યક્તિ છું, આમ જવું ને આમ પાછો આવું. પાછા આમ ચાલવા નીકળે ગરુડજી, ત્યાં પાછા બોલાવીને કે મોડું નહીં કરતા હો. અરે પ્રભુ તમે પ્રસાદ લો, ત્યાં જઈને આવી ગયો, તમે જુઓ તો ખરા, આમ મારા જેટલું કોણ ઝડપી જઈ શકે આટલું એટલે પાછું દ્વારકાધીશને એમ થયું કે આ રૂક્ષ્મણીને તો બીમારી લાગુ પડી, આની બીમારી લાગુ પડી છે, આ બીમારી બહુ નહીં સારી. એટલે ગરુડજી ઉડીને જાય છે મંદરાચલ પર્વત ઉપર, અને ત્યાં શ્રી હનુમાનજી શ્રીરામ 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 નું સતત જપત કરે છે. ગરુડજીએ શ્રી હનુમાનજી મહારાજને આમ ધ્યાનમાંથી જગાડ્યા, પ્રણામ કર્યા. હનુમાનજીએ પ્રણામ કર્યા. ગરુડજીએ કીધું કે હું દ્વારકાથી આવું છું, દ્વારકાધીશે તમને આજ્ઞા કરી છે, દ્વારકાધીશ તમને બોલાવે છે. એટલે શ્રી હનુમાનજી મહારાજે કીધું કે તમે જાઓ, હું આવું છું. અરે પણ તમને લીધા વગર ન જવાય, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ, હમણાં જ આંખના પલકારે તમને દ્વારકામાં ઉતારી દઉં. ગરુડજી આવી બધી વાતો કરવા લાગ્યા. એટલે હનુમાનજી કીધું કે તમે જાઓ, તમે પહોંચો ત્યાં હું પહોંચી જઈશ. અરે પણ તમે તો વૃદ્ધ છો, કેવી રીતે પહોંચી શકો? અને તમે તો અઠવાડિયે પહોંચશો, દ્વારકા અહીં થોડું પડ્યું છે, ક્યાં મંદરાચલ પર્વત ને ક્યાં દ્વારકા નગરી, ગુજરાતની ભૂમિમાં સમુદ્ર તટ ઉપર આવેલી નગરી, તમને મળે ન મળે એના કરતા તમે બેસી જાઓ. હનુમાનજી મહારાજ ધ્યાન કરીને જોવે તો ખબર પડી કે આ તો દ્વારકાધીશની લીલા છે.
ગરુડજીએ પહેલી વાર તો એમ કીધું કે તમને દ્વારકાધીશ બોલાવે, એટલે હનુમાનજી કીધું મેરે કો તો રામ સે લેના દેના હે, દ્વારકાધીશ સે ક્યાં લેના દેના હે. પણ પાછું ધ્યાન લગાવીને જોયું, એ જ રામ અવતાર કૃષ્ણ સ્વરૂપ ધારણ કરી પવિત્રાણાય સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે. એ જ રામા અવતાર પાછા કૃષ્ણ અવતાર બની પૂર્ણ પુરુષોત્તમ બની, મર્યાદા પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ બની અને દ્વારકાની અંદર લીલા કરી રહ્યા છે. ગરુડજી કહે કે તમે મારી પીઠ ઉપર બેસી જાઓ, હમણાં તમે દ્વાર. એટલે હનુમાનજીએ 4-5 વાર કીધું કે તમે જાઓ, હું આવું છું. ગરુડજી ન માન્યા. ગરુડજી આવેશમાં આવી અને શ્રી હનુમાનજી સાથે વાર્તાલાપ કરવા માંડ્યા કે તમને દ્વારકાધીશનો હુકમ છે, હું એનો સેવક છું, મને પાછું લીધા વગર ના પાડી છે, હવે તો હું તમને આમ આમ પકડીને લઈ જઈશ. હવે ગરુડજીને ખબર જ નથી કે હનુમાન કોણ છે, એટલે બહુ આવેશમાં આવે છે ને ગરુડજી, બહુ આમ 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 ક્રોધમાં આવે છે ને, એટલે હનુમાનજીએ ધીરે કરીને આમ પકડ્યો છે ગરુડને. એવી કથા છે ડીડી સાહેબ. આમ ધીરે કરીને બાપુ ધીરે કરીને આમ પકડી અને બીજું કંઈ કર્યું નથી, ગરુડજીને આમ ધીરે કરીને પકડીને આમ આમ 2-4 વાર ફેરવીને ઘા કર્યો, સમુદ્રમાં જઈને ગરુડ પડે છે. તમે જો પાંખોય પલ્લી જાય ને બધા આ મકોડાય તમે જો ઢીલા થઈ ગયા હો, ઉડવાનું ભૂલી ગયો છે. અને આ બાજુ મંદરાચલ પર ઉપરથી શ્રી હનુમાનજી જય શ્રી રામ કરીને કૂદકો લગાવ્યો, ત્યાં તો સીધા દ્વારકામાં આવીને બિરાજમાન થયા. ત્યાં તો દ્વારકાધીશને ખબર પડી ગઈ છે કે હનુમાન આવે છે. રૂક્ષ્મણીજીને કીધું કે આપણા ઘરે મહેમાન આવે છે, અતિથિ આવે છે, હનુમાનજી આવે છે. કોણ હનુમાનજી? એ કે હમણાં આવશે પછી ખબર પડશે. આ બધું તમે થોડું વ્યવસ્થિત કરો અને મારી બાજુમાં આ ધનુષ બાણ મૂકો અને તમે પણ આમ વ્યવસ્થિત ગોઠવાઈ જાઓ અને આમ બાજુમાં હમણાં આવીને આપણને મળશે. અને પછી તો ભગવાન દ્વારકાધીશ આમ ગોઠવાઈ ગયા, બાજુમાં ધનુષ મૂક્યું, મુગટ પહેરી લીધો ને બધું. પણ રૂક્ષ્મણીજીએ કાંઈ કર્યું નહીં, એ એમનામ બેઠા છે. પણ બાજુમાં ભગવાને કીધું એટલે બેસી ગયા. એટલે ધીરે કરીને હનુમાનજીનો પ્રવેશ થયો. આવીને દ્વારકાધીશને પ્રણામ કરે, દંડવત પ્રણામ કરે, આંખમાં આંસુ, અને ફરી ફરી પ્રણામ કરે, ફરી ફરી સાષ્ટાંગ પ્રણામ કરે, ફરી ફરી દંડવત પ્રણામ કરે. 3 વાર દંડવત પ્રણામ દ્વારકાધીશને કર્યા, પણ બાજુમાં રૂક્ષ્મણી મૈયા બેઠા હતા, એને પ્રણામ નથી કર્યા. એટલે દ્વારકાધીશે શ્રી હનુમાનજી મહારાજને કીધું કે તમે મને પ્રણામ કરો છો પણ આમને કેમ પ્રણામ કરતા નથી? એટલે શ્રી હનુમાનજીએ કીધું કે માફ કરજો, માં જાનકી જેવા સુંદર નથી લાગતા માટે પ્રણામ કરતો નથી. ત્યાં રૂક્ષ્મણીજીનું અભિમાન ઉતરી ગયું છે કે જાનકી જાનકી. રૂક્ષ્મણીજી ત્યાં પોઠા પડ્યા. હજુ તો એ ચર્ચા ચાલતી હતી ત્યાં તો ગરુડજી લંગડાતા લંગડાતા આવ્યા છે.
આમ આમ પગમાં કેમ કઈ કાંટો વાગ્યો હોય એવી રીતે બાપુ પ્રવેશ થયો. જ્યાં દ્વારકાધીશની સમક્ષ હનુમાનજીને જોયા ત્યાં ગરુડનું અભિમાન ઉતરી ગયું છે સાહેબ. અને પરમાત્મા દ્વારકાધીશે લીલા કરી, રૂક્ષ્મણીનું અભિમાન ઉતર્યું અને ગરુડજીનું અભિમાન ઉતર્યું છે. તો માનને જે હણી નાખે એ તત્વ એટલે હનુમાન છે. હું તમને હાથ જોડીને કહી રહ્યો છું ચારડાની ભૂમિ ઉપરથી કે તમે બધા જ દેવી દેવતાઓને માનો, તમે બધાને વંદન કરો, કુળદેવીને માનો, ગામદેવીને માનો, રામાપીરને માનો, જેને માનતા હોય એને માનો, પણ જ્યારે બહુ તકલીફમાં હોય ત્યારે હનુમાનને યાદ કરજો. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો.
લાવે.
કેવું સ્વરૂપ છે હનુમાનજી મહારાજ. કાલે પોથી યાત્રા નીકળીને જે હનુમાનજી પ્રગટ થયા હતા, જે હાલ્યા આવતા હતા, એવા આમ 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 બળવાન સાહેબ. પોથી યાત્રામાં જે હનુમાનનું પાત્ર હતું, જે ગદા હતી, આમ હાલ્યા આવતા હતા ને એમ લાગે શું હાલ્યા આવે. તો ગમે એ પરિસ્થિતિ જ્યારે જીવનમાં સર્જાય ત્યારે હનુમાનને પ્રેમથી યાદ કરજો. એક જ ચોપાઈ બોલજો, એક જ ચોપાઈ. કઈ ચોપાઈ? જય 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 હનુ. બાપુ બિરાજીએ પ્રણામ પ્રણામ, સ્વાગત હે આપકા, પ્રણામ, વંદન વંદન, જય શ્રી રામ.
જય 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 જય
હનુમાન
ગોસાઈ
કૃપા.
કૃપા કરો
આમ તો હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરવો જોઈએ. હાલતા ચાલ ઘણા લોકો એમ કે બેઠા બેઠા હનુમાન ચાલીસા કરવાની, બેઠા બેઠા તને રાતે એકલો નીકળ્યો અને તને અંધારામાં બીક લાગે છે ત્યારે તું જે ઓલી ચોપાઈ બોલી છે બેઠા બેઠા કરે તું? ના સે અહીંયા તું બેવા ઉભો રહીશ નથી. ભૂતની બીક લાગે ને બાપુ, ભૂતની બીક લાગે ને ત્યારે શીખવાડવી નથી પડતી કોઈને, ચોપાઈ ને શીખવાડવી પડે તમે સીધે સીધી આમ મોઢામાંથી નીકળી જાય.
ભૂત પિશાચ નિકટ
નિકટ નહીં.
આવે મહાવીર જબ સુનાવે.
આખી હનુમાન ચાલીસા જેને ના આવડતી હોય ને એને બાપુ એકેય ચોપાઈ ના આવડતી હોય, પણ એને પૂછો કે તને આ ચોપાઈ આવડતી, આ બધાને આવડતી હોય, કારણ કે બીક લાગે છે ને આપણને, એટલે આપણે ગાઈએ છીએ અને ગાવી પણ જોઈએ. અને દયાળુ કેવો દાદો, દયાળુ કેવો હનુમાનજી મહારાજ કેટલો દયાળુ છે. રાત્રિના સમયે આપણને ડર લાગતી હોય તો આપણી હારે કોઈ ભેળું ના હોય, એ સમયે હનુમાન ભેળો હોય એવું મહેસૂસ થાય છે આપણને. તો હનુમાન તત્વનો ખૂબ આશ્રય કરજો. હનુમાન ચાલીસામાં કુલ 40 ચોપાઈઓ છે. એ 40 એટલા માટે 4 વસ્તુ જીરો થઈ જાય એટલે 40 છે બાપુ. 4 વસ્તુ જીરો થઈ જાય મારા તમારા જીવનમાં. એક તો અભિમાન જીરો થઈ જાય, બીજું કામ જીરો થઈ જાય, ક્રોધ જીરો થઈ જાય અને લોભ જીરો થઈ જાય. આ 4 વસ્તુને જે જીરો કરી નાખે એનું નામ છે હનુમાન તત્વ. અંજનીના જાયા હનુમાન. માટે તમે ગામડાના માણસો, આમ તો બનાસની ભૂમિ આમ હનુમાનના ઉપાસકની ભૂમિ જેવું લાગે બાપુ. મને આ બાજુ આવ્યો ત્યારે આમ આમ ગામડે ગામડે આમ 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 નીકળ્યો ત્યારે જ્યાં જોયા મને હનુમાનના મંદિરના વધારે દર્શન થયા સાહેબ. માટે તમને બૂમો પાડીને કહી રહ્યો છું, એ ચારડાવાસીઓ, જ્યારે જ્યારે સમય મળે ત્યારે દેવી દેવતાઓ રુદ્ર સ્વરૂપ રામ કૃષ્ણનું આશ્રય કરજો, સનાતનીય પંચ દેવતાનું આશ્રય કરજો, પણ હનુમાન દાદો છે, બધા બાપ છે પણ બાપનો પણ બાપ એટલે હનુમાન દાદો છે. એટલે માટે પ્રેમથી ગાતા રહેજો, તાળી પાડીને જાય,
અંજની ના જય હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
અંજની ના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
તાળી પાડી.
એવા હૈયામાં રાખ્યા સીતારામ, તમારો મને રંગ લાગ્યો.
એવા હૈયામાં રાખ્યા સીતારામ, તમારો મને રંગ લાગ્યો.
અંજની ના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
અંજની ના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
રઘુપતિ રામને ઋણી રે બનાવ્યા, રઘુપતિ રામને ઋણી રે બનાવ્યા, પ્રભુએ અમર કર્યું નામ, તમારો મને રંગ લાગ્યો. પ્રભુએ
અમર કરુણા, તમારો મને રંગ લાગ્યો.
અંજની ના જાયા હનુમાન.
એકવાર ભાવશે ચારડાની ભૂમિમાં બેઠા છે ને સ્વરૂપ બાલ સ્વરૂપ બાલાજી બિરાજમાન છે.
મને રંગ
મને કાલે બાપુ કહેતા હતા, રામલખન બાપુ કહેતા હતા મને મેં કીધું બાપુ બાલાજી નામ કેમ રાખ્યું? મને કે નાના નાના છોકરાઓની મનોકામના આ હનુમાનજી પૂરી કરે છે. અહીંયા કોઈ છોકરો આવે ને મારી પાસે બેઠો હોય અને બાધા કરવા આવે એટલે હું પૂછું કે બેટા શેની બાધા રાખી હતી? તો કે બાપુ અમે આ બાધા રાખી હતી અને અમારી બાલાજીએ બાધા સાંભળી અને અમારું કામ થઈ ગયું. છોકરાઓનું કામ કરે એ મારું હનુમાન છે સાહેબ. દીકરીઓનું કામ કરે, દીકરાઓનું કામ કરે, આવું સ્વરૂપ અહીંયા બાલ. એટલે મેં બાપુને પૂછ્યું મંદિરમાં આટલી મૂર્તિ નાની? મને કે એનું નામ જ બાલાજી છે ને એટલે નાની મૂર્તિ છે. મને કે હા. માટે ગાતા રહેજો પ્રેમથી, જો ભાવ છે.
તેલને સિંદૂરથી આપ રાજી થાવ છો,
તેલને સિંદૂરથી આપ રાજી થાવ છો,
તેલને સિંદૂરથી આપ રાજી થાવ છો,
તેલને સિંદૂરથી આપ રાજી થાવ છો.
મંદિરો તમારા ગામે ગામ, તમારો મને રંગ લાગ્યો.
જય હો. મંદિરો તમારા ગામે ગામ, તમારો મને રંગ લાગ્યો.
અંજની ના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
અંજની ના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
એકવાર તાળી પાડી. હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને સનાતનીય પરંપરા મુજબ હમણાં તો ચારેય દિશામાં બાપુ સનાતન સનાતનનો ડંકો વાગી રહ્યો છે, ચારેય દિશામાં રામ રામ ગુંજી રહ્યું છે, ચારેય દિશામાં હનુમાન હનુમાન થઈ રહ્યું છે. અને એકાદ વર્ષ પૂર્વે વર્ષોની પ્રતીક્ષા હતી કે ભગવાન રામલલ્લા ક્યારે બિરાજમાન થાય મંદિરમાં. અને એક ક્ષણ, એ ઘડી મેં તો માણી છે. મારી સાથે પૂજ્ય બાપુ પણ હતા, રાજેન્દ્રગીરી બાપુ પણ એક ક્ષણનો લાભ લીધો. અમે સ્વયં અયોધ્યાની અંદર ડેડી સાહેબ અમારી આંખથી જે ભગવાન રામલલ્લા બિરાજમાન થયા એ અમે એના સાક્ષી બન્યા. એટલે અમે અમારી જીવનને, અમારી અમારા આ દેહને ભાગશાળી માનીએ છીએ કે વર્ષોની જે પ્રતીક્ષા હતી એ અમારી આંખથી અમે નિહાળી છે સાહેબ. અને એ રામલલ્લા મંદિરમાં બિરાજમાન થયા ત્યારે સૌથી વધારે પ્રસન્નતા જગતને થઈ છે, લોકોને થઈ છે, ગામડે ગામડે થઈ છે. પણ સૌથી વધારે ભગવાન રામલલ્લા મંદિરમાં બિરાજમાન થયા અને સૌથી વધારે કોઈ રાજી થયું હોય ને તો મારા દેશના સાધુઓ રાજી થયા છે કે વર્ષોથી જે રામ રામનું ભજન કરતા હતા, વર્ષોથી જે હનુમાનને ભજતા હતા, એક નાનું એવું મંદિર હોય બાપુ, અને સવાર સાંજ આરતી કરે, સ્તુતિ કરે ને પાછા છેલ્લે હનુમાનજીને એટલું કે હે દાસાનું દાસ, હે દાદા, આપ જેની સેવા કરો છો એ રામલલ્લા મંદિરમાં બિરાજમાન થાય, રામલલ્લા મંદિરમાં બિરાજમાન થાય. અને હનુમાનજીએ પ્રાર્થના સાંભળી અને ભગવાન રામ અયોધ્યામાં બિરાજમાન થયા. માટે આ જગતનું સર્વસ્વ હનુમાન છે, માટે પ્રેમ છે.
કયું એવું કામ જે તમારાથી થાય ના, કયું એવું કામ જે
તમારાથી થાય ના,
કયું એવું કામ જે તમારાથી થાય ના,
કયું એવું કામ જે તમારાથી થાય ના.
રામજીના કર્યા બહુ કામ, તમારો મને રંગ લાગ્યો.
રામજીના કર્યા બહુ કામ, તમારો મને રંગ લાગ્યો.
મંદિરો તમારા ગામો ગામ, તમારો મને રંગ લાગ્યો.
મંદિરો તમારા ગામે ગામ, તમારો મને રંગ લાગ્યો.
એવા અંજનીના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
અંજનીના જાયા હનુમાન, તમારો મને રંગ લાગ્યો.
લાલ દેહ લાલી લસે ધરી લાલ વજ્રદેવ દાનવ દલન જય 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 કપીસુ.
બાલ સમય રવિ ભક્ષ લિયો તબ, તિન્હુ લોક ભયો હથિયારો. તાઈ સો ત્રાસ ભયો જગ કોય, સંકટ કાહુ કો જાત હે તારો. દેવને આની કરી બિનતી તબ, છાંડી દિયો રવિ કષ્ટ નિવારો. કો નહીં જાનત હૈ જગ મેં કભી, સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.